નમસ્કાર ખેડૂત મિત્રો, કમોસમી વરસાદ દરમિયાન કાપણી માટે તૈયાર ડાંગરના પાક માટેના આવશ્યક પગલાં છે. માવઠાની આગાહી હોવાથી અથવા વરસાદ ચાલુ હોય તો કાપણી માટે તૈયાર ડાંગરના પાકની કાપણી તાત્કાલિક મુલતવી રાખવી. કાપણી પહેલા જમીન સૂકી હોય તે જરૂરી છે, તેથી ખેતરમાં પાણી ભરાઈ ન રહે તે માટે ડ્રેનેજ લાઇન દ્વારા વધારાના પાણીનો ત્વરિત નિકાલ સુનિશ્ચિત કરવો. કાપણી કરેલા પૂળા અથવા તૈયાર ડાંગરનો જથ્થો જો ખળામાં કે ખેતરમાં પડ્યો હોય તો તેને તાત્કાલિક તાડપત્રી, ટાર્પોલિન કે પ્લાસ્ટિક શીટથી યોગ્ય રીતે ઢાંકીને સુરક્ષિત કરવો. ડાંગરના દાણા કે પૂળા વરસાદમાં પલળી ગયા હોય તો તેને સંગ્રહ કરતા પહેલા મોટા ઢગલામાં ન કરતા સૂર્યના તાપમાં છૂટા છૂટા ફેલાવીને બરાબર તપાવીને સૂકવવા જોઈએ, જેથી દાણાની ગુણવત્તા જળવાઈ રહે. ખળામાં જ્યાં ડાંગરનો ઢગલો કર્યો હોય તેની ફરતે માટીનો નાનો પાળો બનાવી દેવો, જેથી જમીન પર વહેતું પાણી ઢગલા નીચે ન જાય અને પાક ભીનો ન થાય. વરસાદના કારણે જો ડાંગરના દાણાનો રંગ બદલાઈ ગયો હોય કે તેમાં સડો લાગી ગયો હોય તો તેવા દાણાને સલામત માલથી તાત્કાલિક અલગ કરી દેવા, જેથી સારો માલ બગડે નહીં. ભારે પવનની શક્યતા હોય તેવા વિસ્તારોમાં જો શક્ય હોય તો પાકને ફરતે પવન અવરોધક વાડ ઊભી કરવી, જેથી ઊભા પાક ઢળી ન પડે. ડાંગરને સંપૂર્ણપણે સૂકવી લીધા પછી તેને ભેજરહિત જીવાતમુક્ત ગોડાઉનમાં જ સંગ્રહ કરવો.